પેડા કાઢી લે મને વેચ 1100 ગયો જીત્યા 50, 1200, 5, 10, 15. કોઈને ટાઈમે આવતો જજો ભાઈ. 30 30 30 રૂપિયા તારું મજે 35, 40, 45, 40 રૂપિયા ડીએમ કરજે, કરી ગયું લખજે. બનાવવાની
G20 1240 Jamnagar.
400 જેટલી આવે કોઈ એટલી અડધી લેવાની. 800 પાકા છે.
આ તો સારું છે હવે. હા,
805, 10, 15, 25, 50, 50, 50, 50, 900, 900, 905 મને 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 950 અંકિત કરજે ભાઈ.
માલ દે હવે રમભાઈ, માલ દે હવે.
છે આપણી પાસે ગરજ તું કઈ 1100, 1100 બના 1100 આના કરો કામ 5, 10, 15, 20, 25,
950,
કેનું હે ભાઈ?
50, 50, 50, 60, 70, 80, 90, 90, 11, 90, 11, 90, 11, 90, 11, 90, 95, 95 મારી પાસે ગ્રાહક હોય.
પીબી કેનું હે? આ પીબી એકવાર 95 બનાવ.
95, 95 રૂપિયા અંકિત કરજે.
કેટલા?
11.
1195.
અંકિત
1195.
10, 15, 20, 25, 45, 50, 8, 50, 55, 60, 65, 900, 5, 10, 15, 25, 50, 50, 50, 50, 1000, 1000, 5, 10, 10, 1010 તમા 1010, 1010, 1010 અંકિત 15 બનાવજે 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 60 રૂપિયા તારું 60 રૂપિયા 1060. વજન છે, વજન છે 1060.
એવું ને એવું ધમભાઈ.
65, 70, 75, 80, 80, 80 રૂપિયા 1080.
હાલો અંકિત.
ના 85, 90, 70, 75, 75, 75 બનાવ જવા 80, 85, 90, 95, 1175 તારું 1170, 75, 80, 85, 90, 95, 1200, 5, 1205 રૂપિયા થઈ ગયા બેટા, થઈ ગયા ને?
G20 1090. સુપર 1205,
1150, 55, 60, 1185, આ 1200, 1225, 1225, 1225 રૂપિયા 30, 35, 40, 45, 50, 50, 50, 55, બોલજે તમારે 50, 60, 60 રૂપિયા ડીએમ કરજે ભાઈ.
માલ છે.
12 60.
હાલ ભાઈ, ભાઈ ભરત 12 હાથ કહી દે.
1260.
1200, 1200, 1205, 5, 10, 15, 20, 25, 30, 30 અંકિત 12 30, 1230 રૂપિયા 35, 35 મના 40, 45, 50, 40, 40 રૂપિયા અંકિત કરજે 12 40 અંકિત.
જોડિયા લાઈન છે. હાલ તમે જોડિયા લાઈન. ઓરવીલ વાવેલી, ઓરવીલ વાવેલી.
55, 60, 65, 70, 75, 80, 85, 80 મના 12 80, 12 80, 85, 90, 90, 95, 95.
અરે માલ જેવો બસ હવે જોવાય ન મળે આવો માલ હવે. મનસુખભાઈ જોવા જોડિયા લાઈન વાવડ જોડિયા ભાઈ માલ દેવો.
મારા થઈ હવે.
1305. છોકરાઓ કોઈ છે જીતીઓ બીતીઓ કોઈ દેખાય?
હાલો વાંચવું છે.
1305 રૂપિયા.
G20 1305 super.